તથા મોબાઈલ ફોન નંગ સાત જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર પાંચસો આમ કુલ કિંમત રૂપિયા છાસઠ હજાર ચારસો વાળો કબજે લઈ જુગારનો ગણનાપાત્ર કે શોધી કાઢવામાં આવ્યો છે આરોપી છે ગજેન્દ્ર પાલ શાંતિલાલ વેલજી ઠક્કર મનીષ નારણભાઈ બેચરા અમિત જીતેન્દ્રભાઈ નાયક જગદીશભાઈ છગનભાઈ પટેલ દેવેન્દ્રપુરી શંકરપુરી ગુનસાઈ અને રાહુલ અમરતભાઈ ઠક્કર આ સાતી આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી રોકડા રૂપિયા પાંત્રીસ હજાર નવસો મોબાઈલ ફોન નંગ સાત જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર પાંચસો અને ગંજીપાના નંગ બાવન આમ કુલ કિંમત રૂપિયા છાસઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ સફળ કામગીરીમાં માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્કોડના પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા ભગીરથસિંહ એ જાડેજા તથા કાનાભાઈ એચરબારી તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કરશનભાઈ કોડિયાતર તથા લાલસિંહ ચહેરાજી પરમાર તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈ શંકરલાલ ચૌહાણ એ રીતના માધાપર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે